મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા આ કાર્યક્રમનું મુન્દ્રા બારોઈની જનતાને વધારેમાં વધારે લાભ લે એવું મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પ્રણવ જોશીએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ સંજય ઠક્કર, મહામંત્રી અરવિંદભાઈ પટેલ, ગૌરાંગભાઈ ત્રિવેદી, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, દિલીપભાઈ ગોર, હરિભાઈ જાટિયા, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, ઉર્મિલાબેન ગઢવી, જયાબેન જોશી, પ્રજ્ઞાબેન પીઠડિયા, શીતલબેન, શક્તિ રાઠોડ, ચાકબાઈ બેન ફફલ તેમજ નગરપાલિકાની ટીમ અને નગરપાલિકાનો સ્ટાફ હાજર રહ્યો હતો. આ પ્રસંગે નગર અધ્યક્ષા રચનાબેન જોશીએ જણાવ્યું હતું કે સરકારશ્રીની વિવિધ 175 જેટલી યોજનાઓ છે. આ યોજનાઓ દરેક નાગરિક સુધી પહોંચે અને નાગરિકો વધુમાં વધુ આ યોજનાઓનો લાભ લેતા થાય તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. તેમણે લોકોને સરકારશ્રીની વિવિધ યોજનાઓનો વધુમાં વધુ લાભ લેવા અનુરોધ કર્યો હતો.
સરકારશ્રીની સૌ પ્રથમ તો આ કેટલી બધી એવી યોજનાઓ છે, લગભગ 175 ઉપર યોજનાઓ છે, જેનો સૌ કોઈ આજે દેશના દરેક નાગરિકો લાભ લઈ રહ્યા છે. તો એવું જ મુન્દ્રામાં પણ સેવા સેતુનું આયોજન કરવામાં આવેલ હતું. પહેલાં જે વોર્ડ વાઇઝ કહીએ તો 19 તારીખના 1, 4, 5 અને 6, આ ચારે ચાર વોર્ડનું સેવા સેતુનું આયોજન રોટરી ક્લબમાં થયું હતું, જેમાં 233 જેટલા લગભગ યોજનાઓનો લોકોએ લાભ લીધો છે. એવું જ આજે બીજા તબક્કામાં વોર્ડ નંબર 2, 3 અને 7, પાટીદાર સમાજવાડી, ઘનશ્યામ પાર્ક 2માં આયોજન છે અને સૌ કોઈ આ સરકારશ્રીની અનેક યોજનાઓનો લાભ લઈ શકે એ હેતુથી લોકો લાભ પણ લઈ રહ્યા છે. અને સૌથી સારું એ છે કે સેવા સેતુનો એક જ ઉદ્દેશ્ય છે કે નાગરિકોને અલગ અલગ જગ્યાએ દરેક વિભાગનું જ્યારે એક જ જગ્યાએ મળતું હોય તો એ સેવા સેતુનો ઉદ્દેશ્ય છે કે દરેક વિભાગ એકી સાથે મળી અને પોતાની સેવા મુન્દ્રા બારોઈના સૌ નગરજનોને આપી શકે. અને આ સેવા સેતુની અંદર અત્યારે જોઈએ તો ગંગા સ્વરૂપા બહેનો માટેના પણ ફોર્મ અવિરત છે. આયુષ્યમાન કાર્ડ જે દરેકની એક ઉપયોગિતા છે, તો એવું આયુષ્યમાન કાર્ડ એ પણ અહીંયાથી તરત જ બનાવી આપવામાં આવી રહ્યું છે. આધાર કાર્ડમાં સુધારા વધારા છે, જન્મ મરણના દાખલા છે, પ્રોપર્ટી ટેક્સ છે, એવું જ આંગણવાડી પોષણયુક્ત દરેક આહારમાં પણ એક સારી એવી અહીંયા બધા સ્ટાફ આવીને બેઠા છે. એવા અનેકે અનેક હું આપને ગણતરી કરાવી શકું એવી આ સેવા સેતુમાં અહીંયા વિવિધ યોજનાઓનો લાભ લોકો લઈ રહ્યા છે. અને આપના માધ્યમ દ્વારા હું હજી પણ કહીશ કે મુન્દ્રા બારોઈના સૌ કોઈ નગરજનો જેમને પણ એક જ સ્થાને આ સેવા સેતુનો લાભ મળે છે તો લેવા માટે અવશ્ય આવશો. આનો સમય છે સવારે 9 વાગ્યાથી કરી અને બપોરે 4 વાગ્યા સુધી. તો સૌ કોઈને વિનંતી કે આ સેવા સેતુનો લાભ અવશ્ય લેશો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.